અત્યારે કોઈ પણ બાળક હોય એ 2-5 વર્ષ માટે ક્યાંક બહાર જવાની વાત કરે, ક્યાંક ફરવા જવાની, મહિના દિવસની ટ્રીપમાં જવાની વાત કરે, તો પણ માતા પિતા અને પરિવારના ક્યાંક ને ક્યાંક એવું હોય કે ભાઈ ના, નથી જવું એમ, અમારાથી દૂર તારે નથી જવાનું. કેમ કે ઘણી બધી મહેનતથી પાલન પોષણ કર્યું હોય, સ્વાભાવિકપણે પોતાના પુત્ર પ્રત્યે પ્રેમાગ્રહ હોય. તો આવા જ્યારે આ નિર્ણય તમે લીધો કે હવે સંસાર છોડવો છે, સ્વામિનારાયણ સંપ્રદાય સાથે જોડાવવું છે, તો પરિવારના સભ્યોની પ્રતિક્રિયાઓ અને એ કાંઈ હઠાગ્રહ પ્રેમાગ્રહ નડ્યો તમને?
હોઈ શકે, કારણ કે આ કોઈ હોસ્ટેલ ટાઈમ નથી કે 2-5 વર્ષ માટે હોસ્ટેલ લાઈફ જીવવા માટે ઘરથી દૂર જવાનું છે.
હમ. હમ. હમ.
આ ત્યાગાશ્રમ એટલે જીવનના છેલ્લા શ્વાસ સુધી પરિવારનો ત્યાગ છે, કુટુંબીજનોનો ત્યાગ છે.
હમ.
જે ગામમાં જન્મ થયો હોય એ ગામમાં પણ નથી જવાનું.
હમ.
સ્વામિનારાયણ સંપ્રદાયના સર્ટેન રૂલ્સ છે કે જે ગામમાં જન્મ થયો હોય એ ગામમાં પણ નથી જવાનું, કારણ કે તમે હવે સમગ્ર વિશ્વના બની ગયા છો, તો કોઈ પ્રકારે મમત્વ ન રહેવું જોઈએ, વ્યક્તિગત લાલસાઓ, અપેક્ષાઓ, કામનાઓ ન રહેવી જોઈએ.
હમ. નથી જવાનું. હમ.
તો મેં હમણાં આપને વાત કરી કે તથાગત બુદ્ધ ત્યાગ કરીને ગયા ત્યારે પણ એમણે પોતાની પત્નીને પુત્રનો ત્યાગ કરવો પડ્યો હતો.
હમ.
તો જે તે સમયે કદાચ ત્યાગાશ્રમ ગ્રહણ કરનાર વ્યક્તિને કઠિન ન પડે, કારણ કે એના મનમાં વૈરાગ્ય ઉદય થયો છે.
હમ. જી બિલકુલ.
પરંતુ એના પરિવારજનોને એટેચમેન્ટ હોય, એક લાગણી હોય, એક પ્રેમ હોય, એક બંધન હોય, અને માયા એ જ છે. હું ને મારું એ માયા છે, અહંકાર અને મમત્વ એ માયા છે.
હમ. બિલકુલ. હમ.
એટલે સહેજે કેટલેક અંશે કેટલાક જગ્યાએ સમજાવવાના પ્રયત્નો પણ થાય કે આ ન કરવું જોઈએ, આપણે ગૃહસ્થાશ્રમમાં રહેવું જોઈએ, આપણને શું અહીંયા દુઃખ છે.
હમ.
તો મારા કેસમાં પણ થોડુંક આવું થયું હતું કે અમને સમજાવવાના પ્રયત્નો કેટલાક કરવામાં આવ્યા હતા કે આપણે સાધુ થવાની શું જરૂરિયાત છે, આપણે ઘરે જમીન છે, નોકરી સારી છે, પરિવાર સારો છે, કોઈ ખોટ નથી, બાવા શા માટે થઈ જવું, ભગવા કપડાં જો એટલે સહેજે મનમાં એમ થાય કે આપણે સાધુ શું કરવા, આપણે ભિખારી શું કરવા થઈ જવું.
હમ. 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 જી. જી. હમ. હમ.
પણ એ લોકોને ખબર નથી હોતી, અજ્ઞાન હોય છે અને મોહ હોય છે, એટલે આવું લાગે છે.
હમ.
પછી ધીમે ધીમે સમજાવટથી જ્યારે એને સમજાવવામાં આવે છે, જ્યારે એમને સમજાય છે, ત્યારે બહુ રાજી ખુશીથી એ લોકો દીકરાઓને અર્પણ કરે છે.
અને કોઈ માતા પિતાના વિરોધથી કે માતા પિતાને દુઃખી કરીને અમે કોઈ સાધુ થતા નથી.
નથી.
માતા પિતાની સહર્ષ પરવાનગી હોય, એમનો રાજીપો હોય, એમના આશીર્વાદ હોય. જેમ કે ભારતનું સૈન્ય છે તો એ પણ કોઈકના દીકરા છે, કોઈકના પતિ છે, કોઈકના પિતા છે, કોઈકના શાળા છે, સાઢુ છે.
બિલકુલ બિલકુલ
તો એ પણ જ્યારે ઓપરેશન સિંદૂર કરવા ગયા હશે કે કારગિલમાં ગયા હશે તો માતા પિતાને દુઃખ થયું હશે કે પાછો આવશે ત્યારે તિરંગામાં લપેટાઈને આવશે કે હાથમાં તિરંગો લઈને આવશે, it's not sure.
બિલકુલ. હમ હમ
તો દુઃખ થઈ શકે, પણ ભીતરમાં એક આનંદ હોય છે કે મારો દીકરો 1.25 કરોડ ભારતવાસીઓની રક્ષા માટે જઈ રહ્યો છે.
બિલકુલ.
એટલે પોતાના હૃદય ઉપર પથ્થર મૂકીને પણ, પોતાની લાગણીઓને સંયમિત કરીને પણ દીકરાનું એક સમર્પણ કરે છે. જેમ ધનનું સમર્પણ કોઈ કરે તો પોતે ધન ગુમાવવાનું જ થાય છે, પણ એ ધન સ્કૂલ સ્વરૂપે અનેક લોકોને કામ લાગવાનું છે.
બિલકુલ. હમ
તો આ તમારું પુત્રરૂપી ધન સમાજને કામ લાગવાનું છે, વિશ્વ આખાને કામ લાગવાનું છે.
હમ હમ
એટલે માતા પિતા પછી રાજી થાય છે. શરૂઆતમાં કદાચ કેટલાક કેસમાં અમુકને અણસમજણનો, અજ્ઞાનનો અથવા તો આકર્ષણનો વિરોધ હોય છે.
હમ
પછી તો એ ખૂબ પ્રસન્ન હોય છે, દીક્ષા સમારોહમાં પણ હોય છે. અને સાધુ થયા પછી અમે એમની સાથે સંપર્ક નથી રાખી શકતા, પણ જ્યારે કોઈ પણ ત્યાગીને કે કોઈ પણ સંન્યાસીને એના માતા પિતા દૂરથી દર્શન કરે છે, એને પ્રવચન કરતા સાંભળે છે, એને સેવા કરતા જુએ છે, તો હું આજે છાતી ઠોકીને કહી શકીશ કે કોઈ ડૉક્ટર દીકરાને જોઈને કે કોઈ એન્જિનિયર દીકરાને જોઈને કે કલેક્ટર દીકરાને જોઈને જે માતા કે પિતા રાજી થતા હશે, કદાચ એના કરતાં પણ વધારે આનંદ પોતાના સંન્યાસી દીકરાને, સાધુ દીકરાને જોઈને મા બાપને થતો હોય છે.
હમ જી. હમ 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 હમ
કારણ કે કોઈ એન્જિનિયર દીકરાને કોઈ વંદન કે પગે લાગતું નથી, કોઈ એને ફોલો કરતું નથી.
જી બિલકુલ.
જ્યારે આ તો એક ત્યાગાશ્રમના માર્ગે જાય છે, એવા માર્ગે કે મા બાપ પણ એને વંદન કરતા થઈ જાય છે, મા બાપ પણ એને પગે લાગવાનું પસંદ કરે છે કે મારા દીકરાએ અમારું કુળ ઉજાળ્યું, અમારી 71 પેઢી તારી નાખી.
જી બિલકુલ. હમ હમ.
તો પરિવારની પ્રતિક્રિયા ખૂબ પ્રશંસનીય હોય છે, ખૂબ પ્રસન્નતાપૂર્ણ હોય છે જ્યારે આ વાત સમજાય છે ત્યારે.